તો રામ રામ જય માતાજી બધાને. અને જો વહેલા વહેલા ઉઠી ગયા, ક્યાં જાવ? વહેલા બેઠા ઉઠવું જ પડે આપણે, જો નિશાળ જવાનું હોય એટલે. એની બાજુ ઘણો મારા મમ્મીની જો એ શીરા બેઠા હે, મેં શીરાઈ લીધી હે અને બીજું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ને આજ પાછું શું કરવા, એટલે ટિફિન નથી લઈ જવાનું. શું એ બેઠા હો આટલા બધા? હે
ધ્યાન રાખવા પાડાની.
કીની પાડાની? લા આ ઝીલી ની એક એક માણા વધી ગયું.
હા, જો તો બોલે પાંચ થઈ ગયા.
બોલે હે જો આ ભેંસ વિહાણી જો
1 2 3 4 5.
હેઠો જ ન બેવતો ને પડે એટલે ઘડીક બેહી રે, નક ઊભો જ રે.
ત્રણ પાડ્યું, એક બે ભેંસ ને
શું દેવાંશી આવ્યું હે?
નાનું પાડું, નાનું પાડું ઈકાનું.
નાનું પાડું કોનું આવ્યું? કોનું હે? નિખાનીનું.
અમે કે બેઠા હતા હમણાં પડે.
હા હે બોલતો તો
અમે કર બેઠા હતા, હે બેઠી હતી, હે કર એમ કરતો હતો,
બોલતો તો ને એમ કેતો હશે. દેવાંશી કેમ ના આવતી પડખે?
એમ કરતો હતો.
સોટી વારી જા જો, આઈન બાજુ હે ને આઈન બાજુ છે નહીં.
હેલો બાજુ કોક ઉપાડી.
ખાઈ લીધું તે તો જા, તાર મમ્મી ની ખાઈ જા, હાલી જા.
આમ જો
ગેંગ હાલી આવે જો.
આવી ગયા.
હાલો આપણે હાલ્યા જાય.
બધું હેઠે ભાઈ
રાતે વિહાણી છે એટલે અમે થોઈ ગયા તા.
પડી ગયો છે. 12 વાગ્યા વિયાણી, 12 વાગે.
હે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આજ તો જો પંપ તૈયાર કરી નાખ્યો અને આજ છાંટવાની છે આપણે ખડની દવા કપામાં પાટલામાં. નીચે નીચે છાંટવાની છે, આમ ગયણો ચડાવીને. એ ગયણો ઘરે પીડ્યો તો ભલે
રામ રામ, જય માતાજી. ખાંડ લાવી હું શરબત બનાવવા.
શરબત બનાવું કે
શરબત બનાવો. કપાન હે ને કરટ અવાડા દેવો હે ખડ ને, કપાન નહીં.
સારું.
હા, કપાન આવી જાય તો અમને કરટ લાગી જાય.
કપ્પાને ગણ કરે એમ તો ખડ ભરી જાય ને કપ્પાને થોડુંક આમ ગણ કરે.
હે તો જયારે જાજો વધારો.
હા, એ તો વાત એ હોત ને.
હાલો, આ ખાતર તમારું.
થોડો ગયણો ભૂલી ગયો, બીજું તો કઈ ના ભૂલી.
હવે ગયણો બીજું અને મારે વાસીદું કરવાનું એટલે કહું
માંડે કરવા હું તૈયારી કરું. કર બંધ કરી ભરી તગારું. અહીંથી નળી લાંબી કરી ઠેઠ અહીંથી ટાંકી
અહીંયા ઠેઠ આવું નહીં ને પછી પંપ ઉપાડીને.
અને અહીંયાથી એટલો પંપ અહીં લાવી એટલો તો ઓછું.
હા, અને અહીંયા બહાર પંપ છે ને બેહીને ઉપડે હે.
હા, બાપાનો ઓટો હે ને કામ એવું આવે ને, કારણ કે દવા છાંટવા પરફેક્ટ આમ માપ આવે, આપણે બે હવાનું અને પંપ ખંભે પાસે લઈ લે.
હા, આંસકો પાતરો શરીરને ન આવે, નકર આપણે આમ ઓલું ટેબલ હોય ને આમ રાખીને આમ અધીર ઉપાડીને તો આંસકો આવી જાય, અને હેઠે હાવ પંપ હોય ને તો આંસકો આવી જાય.
હા, એવું આંસકો આવે.
હા, એટલે બરોબર જ હરખું આવે, માપ જ આવે.
માપ કા.
અમે ક્યારેક જો ઓલ બાજુ તો ન કદાચ થાય, હા જીરામ દવા છાંટતી ને ત્યારે હું અહીંયા આમ આવી રીતે આમ બેહીને પંપ ઉપાડી લઉં. ઓલી સાઈડ તો આપણે નથી, આમ તો કોઈ દી બાપા નોટે કોઈ દી નથી બેહતા, પણ ક્યારેક ક્યારેક બાપાને આમ કઈ કે હે ને પંપ ઉપાડો એટલે ક્યારેક થોડુંક આમ બેહવાનું થઈ જશે કદાચ.
હાલ ટેબલ હોય ને તો ટેબલમાં આપણે ધ્યાન રાખવું, આમાં તો આ ગમે ત્યાં બે જાવ કાંઈ ઉપાધિ જ નહીં.
ઉલરે બુલરે આમાં દીકા ધ્યાન રાખવાનું થાય.
આ જો 100 ml નાખવાનું એક માપ્યું લખેલું જ છે. ને યુરિયા 100 ગ્રામ, 100 ml urea ને 100 ml દવા બે નાખી મિક્સ કરી પંપ કરી અને કપામાં ડોઝ મારવાનો. તરીએ ખડ ઉગ્યું ને અહીંયા, બાકી ઉપર નહીં. ઉપર તો હમણાં આપણે એક દી છાંટી, તમને ખબર છે. અને આજ પાછું જો ઢાબર જેવું થઈ ગયું છે, આગળ છે થાય ખરું. જો આવું ઢાબર છે. અત્યારમાં સુરત દાદા એ કંઈ દેખાતા નથી, ઉગ્યા છે પણ દેખાતા નથી, એવું ઢાબર છે. અને દવા છાંટવી એટલે આમાં જ જો કે ન વાંધો આવે, કલાક વાર વહી જાય ને પછી ખડની દવા ગણ કરી જાય એટલે કંઈ ટેન્શન ન હોય. અને અત્યારમાં કંઈ છાંટા નહીં તો ચાલુ થઈ જાય. જે આ તો કુદરતી હે થઈ જાય.
તમારો સા ગવાનો ગાયણો આવી ગયો છે.
કપ્પામાં તો જો તારી એની પર ખડ ઓછું, અમુક જગ્યાએ વધારે છે ને અહીંયા જરીક છાંટવી પડે, ન અહીંયા બે વધારે હાલે એવું કંઈક કરીશ.
એટલામાં સા ગરજ છે,
હવે સાગર જ જાય એટલે સાગર નહીં, દવા પંપમાં ચડાવી દે ને એટલે આમ બહાર ન ઉડે, આનાથી નીચે જ આમ છાંટતું જવાનું એટલે ખડના પાંદડા ન બગડે એમ.
ઢોરાય છે નહીં હો સા ગમે એમ આમ રાખીને આમાં ફેરવતું જવાનું,
કપાના ખડના શું ખડના બગાડવાના જ હોય.
કપાન ન બગડે. અને થોડું ઘણું બગડે તો કઈ ખાલું થાય તો કંઈક આમ હાલે ત્યારે મજા આવે ને, પાંદડા ખરી જાય. નનકો હોય તો એમ થાય કે મજા પાંદડા ખરી જશે તો કપા હારો નહીં લાગે.
તો નીચલે
આમાં કદાચ અડધા સુધી પાંદડા ખરી જાય ને તો એમ થઈ જાય કપાને કઈ વાંધો જ નથી,
કોક કોક ખરી જાય હાલે
હાલ જ ને. હવે ક્યાં ઓલું કરવાનું, થોડુંક અઘો સરી જાય ને હાલ એવું થાય.
એમ.
પણ હું આમ જાય ઓલું પાણી જોવા ત્યારે એમ થાય કઈ કંઈક બેઠું છે, કાંઈ છે જનાવર એવું લાગે. થોડુંક તળિયા તળિયા ચોખ્ખા થઈ ગયા મજા આવે.
હાલો અત્યારે મેં કામ કરી
વાતો કરવી છે પછી દવા છાંટવી છે.
વાતું નહીં ખૂટે. અત્યારમાં જો ઢાંકણું ખોલવામાં કેટલી વાર તો લાગે, પરસેવો વાદે તઈ ઢાંકણું ખોલ્યું, એમને તો ખોલ્યું નહીં પણ ઠપકી થોડીક મારી ત્યાં ખોલ્યું. ને દવા નીકળી આપણે ઓલી કપામાં ઉપર છાંટવાની આવે ને ઓલા 4G 5G કપાની, એ દવા નીકળી. વળી એક જણા ફોન કરીને પૂછ્યું અને જાણ્યું કે આ દવા વાંધો જ ન હોય ને, કારણ કે આપણા કપા હાદો હોય, ઉપર તો નથી છાંટવાની, તરીએ જ છાંટવાની, પણ કદાચ નડતી હોય તો કેવડાવે
સાચી વાત, પૂછવું સારું.
એટલે પૂછ્યું.
એ કે કાંઈ નો વાંધો આવે.
વળી મૂરી હરવે હરવે ઉતરે ને કપા હંધો હું ગોળ દે, શું કરવાનું?
હા, એટલે આજે 100 ml નાખવાની છે અને થોડુંક યુરિયા ખાતર.
હું તો પાણી જેવી છે, હું બીજી કલર આવે.
એ રહી લીલા કલરની.
ઠીક.
આ તેલ જેવી છે. ઓલી તો આ ઢાંકણું રહ્યું ને એવા કલરની.
ઠીક. આપડે ખડ બારવાનું કામ હે ને, દવા ભલે ને ગમે હોય.
એટલું ખાતર નાખી દે.
યુરિયા.
યુરિયા.
એટલે ખાતર થઈ રહી છે ને.
થઈ ના થઈ લઈ આવશું.
હા, એક ડબલું ભરીને લાવી કીધું, કિલાકનું દવાઈ ડબલું.
એટલા માંડ હતા એટલે ચાટું. વળી એક ઠેકાણે જવાનું છે જમવા, તો વળી અહીંયા વયો જઈશ, પછી બપોર પાછા.
હા, ગામમાં જવાનું હે આપણા ભાઈઓમાં. એક દાદા ગુજરી જતા ને એના હરાજમાં ફેરવે, તો પછી હવે હરાજ ચાલુ થયા એટલે પછી એવું ચાલુ રે.
ત્રીજા વર્ષ હોય ને, 3 વર્ષ થઈ ગયા.
હા, 3 વરસ પણ ઓલું થાય એટલે એમ કહું હરાજમાં ફેરવે એટલે પછી જવું પડે ને, ભાઈઓનું રહ્યું એટલે.
ત્રીજા વર્ષ થરાદમાં ફેરવ એવું કઈક હોય ને, મને ખબર ના હો, ભૂલ થઈ જાય કોઈ કહેતા કોમેન્ટ કોઈ કરતા નહીં, ભૂલ થઈ જાય આમાં ખબર ન હોય ને બોલાઈ ગયું ને વળી તમે વાહે પડી જાવ કે આને ખબર નથી પડતી.
ત્રણ વરસ થાય ને ત્યારે જ ફેરવાનું થાય. સાચી વાત
એટલે મને ખબર નથી પડતી પણ બોલી નાખ્યું.
ને કે છે. હા
એટલો ઘણો. હા,
બા, પછી ખોટો વજન ઉપાડો જાજો, થોડોક અધૂરો રખાય ને.
પૂરો રાખ.
પછી હમણાં પાછું હમણાં દવા છાંટી અને પાછું 2 દિવારી ખાલી જાય છે ને વીસમાં, પછી આ દવાનો પંપ પાછો ઉપાડ્યો, પછી હવે કેદી પંપ ઉપાડવાનું થાય કઈ નક્કી નહીં.
હા હા,
જીરું વાવશું તો પંપ ઉપાડવાનું થાય છે. કપામાં વાવવાનું હતું જીરું, પણ કપા કે મારે નીકળવું હે નહીં, કપા હામો થયો.
એક ગયણો છે ને, શું કહેવાય ગયણો ને પંપ હલાવી વાયરો આમ, બાકી હાઠીકડું ગોતીને રાખવાનું.
હા હા, બોર્ડની ઓયડીમાં હશે, લ્યો લેતી આવું,
ખોલશે કે નહીં?
ખુલી જ જાય ને એ તો આપણે
એક કામ કરી પકડે એટલે અત્યારે.
કઈ વાંધો નહીં. હાલો, બોર્ડની ઓયડીમાં ને લાઠીકડા ત્યાં જ મૂકી, અહીંયા મૂકીને તો પછી છોકરા રમતા હોય ને મોટા મોટા નાખ દે, અંદર આમાં રાખ દે. દવા આમાં ટીંગળવાનું થાય, ડબ્બો હોય, પકડ હોય, લાઈટ હજી આવી છે નહીં. સાકુ નથી જોતું ને સાકુ. જો આવી રીતે આમાં ઉબેરીને પછી આમ ફિટ કરવાનું થાય એટલે દવા બહુ ઉડે નહીં.
ગાયણો સડાઈ જાય ને એટલે આમ આમ સાંટે જવાનું આમ, એટલે અધેર દવા ન ઉડે. અધેર ઉડે તો કપાને નડે ને, અધેર ન ઉડે, આમ નીચે નીચે સાંટે જવાનું.
હા,
સડાઈ દીધો ગાયણો. એટલે આમાં જ કાંઈ આવે ખડની દવામાં જ, બાકી ઓલી દવા તો એમ નામ જ છાંટવાનું, આમાં જ ચડાવ.
પીડો ધોય.
તે પેલા તમે ગાયણા નતા આવતા ને ત્યારે ઓલું ગુજાર બોરાનું આવે ને એમાં ઉપર બોલ બોલ ને કાઢ નાખીને એ ચડાવી દે.
બુજારું તોડ નાખ્યું મારું નવે નવું. આણ આમ ત્યારે એક બુજારું આ દેતા ત્યારે બુજારા ક્યાં બહુ લેતા હતા.
હા,
એક હતું કે દવા છાંટી હોય તો મેં કીધું આવડું આ બોલ ઉભેરી ને છાંટી વાળો તો છાંટી પછી તો હળી જાય કે રસનું તો ગયણો હડે નહીં. તે હાંસવીને મૂકી દીધો તો જે કાંઈ આવે. દવા જો છાંટવાનું ચાલુ કરી દીધું, આવરી છાંટતું જવાનું, નીચે ગયણો રાખી
આવી રીતે સાતી વાળી ધીમે ધીમે ધીમે. થોડીક વાર તો લાગે આમાં, કારણ કે બહુ ફૂલ પંપ ન મેલી શકાય, નકર પછી ઉડે. નીંદી એવી રીતે ધીમે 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 જવાતી રહે.
નીંદે જાય. ઓલું દાળિયા નાખીને નીંદવું પડે કપા.
આ એકલા એકલા એને એકલાને જ પડે ને.
હા, એકલા એકલા નીંદે. હા, એકલા ને ભી પડે. દાળિયા નાખો તો થાય, તોય પણ એમાં ખાડ ઉગે, આમાં ખાડ ઉગે ને. જો કપા મોયલા ડેરા હતા ને એ પાકી ગયા, એ ખુલી ગયા. જાવ રીતે કોક કોક ક્યાંક ક્યાંક ખુલી ગયા હે ને ધાબર જો આવું પાછું થઈ ગયું હે. આગળ હે પાછી કે વરસાદની ફાલ માન મસ્તીનો જો આવા મહિનો હે. વાયલો વરસાદ થાય નહીં સારું, ન કરે વળી પાછ પાણી હંધું જાય છે. એને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. આપણે વાસીદું પીડ્યું છે તો વાસીદું કરી આવી. વળી પછી પાછા હાલ બધા આંટો મારવા આવશું તો હવે દવાનું કોઈ પાણી બાણી થોડું ઘણું ભરી દે, ટેકો દે, જલ્દી થોડુંક છંટાઈ જાય ને ઉતાવળ થાય ને. અંજીને બે છોડીને જાઉં વધી સારવા. હાલ બાજુ જો અંજુડીએ ગણે બાપા બનાવ્યા એને ને જનાએ અને પેંજલે ત્રણે બનાવ્યા. કાલ બનાવ્યા હતા, આજ તો મસ્તીના સુકાઈ જાય. ગણે બાપા બનાવ્યા છોકરા કે ગણે બાપા આંજુડી નાઈશ, આંજીનામાં લાડવા ભરીને મૂકી દીધા. આ જનાના છે, ઓલા પેંજલના છે. અસલ ગણે બાપા જેવા બનાવ્યા ને મસ્તીના જ. ઓલા ઢોરા સારતી સારતી બનાવી અહીંયા હુકવા મૂક્યા, હું રાખે ને તો વળી પાછા છોકરા ભાંગી નાખે. હુકાઈ જાય એટલે પછી હારા થઈ જાય ને.
કૂપીને જો પાડાના છે ને ઓલી નવીરમાં ચડાવી દીધા એટલે માર્ગે એટલે શીરા રાખે. ને આપણે જો ભેંસ વાલ બાજુ ઊભી છે, નીણ નાખવાની આ બેને નીણ નાખ દે. અહીંયા પારો પીળો છે, નીણ વાટેલી બે દીની ઓલી વાટીથી પીળી અને ખવડાવી દે, નકર ને વરસાદની કારી મહીસ કરી નાખશે. પાવડો લઈ પડામાંથી કોઈદરા ઢેડો વાસીદું કરવું એટલે પડામાં જ પીડો તો અહીંયા કપામાં જે આપણે બાંધતા હતા ને ધોરીઓને અહીંયા રાખ્યો હતો, એટલે કીધું હવે લઈ આવ્યા છે નનકો પાવડો, એટલે આ કોદરા ઢેડાનો સ્પેશિયલ છે. બીજા બે પાવડા મોટા હે ને એટલે એ આજે અશોકભાઈની પાછા ખાતર ભરે એટલે એ લઈ ગયા હે. વાસી બાકી રહી ગયું પછી આપણે કપામાં દવાને એવું છાંટે એટલે શૂટિંગ કરવા અહીંયા વહી ગયા એટલે હવે
ફેમિલી અત્યારે દવા છાંટાઈને જ જઈ, સોરી અડધી જ છાંટી, અડધી નહીં, 5 પંપ છાંટ્યા, 10 પંપની દવા આપણી ગતિ બીજી છે નહીં, જે 5 પંપ છાંટ્યા ને 5 પંપ પછી બપોર પછી છાંટીશ. ત્યારે થઈ તો નહીં રે, તૂટો તો આવશે, બીજી લેવા જવી પડશે. પણ 5 પંપ છાંટ્યા ને હવે જવાનું છે. મોટરસાઇકલ તૈયાર કર્યું છે અને ગામમાં અમારા ભાઈમાં એક બાપાનું હરાદ છે ને અહીંયા જવાનું છે. હરાદ એટલે અહીંયા ભાઈ એમ જમાડવાનું એવું બધું હોય એટલે અહીંયા જવાનું છે. તો આપણું થઈ ગયું મોટરસાઇકલ તૈયાર. અને મોહન એ આજકાલ બપોરે વી આવશે એટલે અહીંયા ડાયરેક્ટ ઉતરશે, એટલે એને લેવાનું એ કંઈ નહીં જવાનું થાય, અહીંયા બસ હાલશે. ભેંસુને નેણ બેણ નાખી દીધી છે તૈયાર.
એ હું અહીંયા કે હાલે આવા ટુકડા કે બહુ તૈયાર ન ખાવાનું.
હાલો નીકળી અને આ બ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.